નમસ્તે મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું તમારા પોતાના ચેનલ પર. આજનો ટોપિક છે ખીલના ડાઘા. મને ઇન્સ્ટા ઉપર ઘણા બધાના મેસેજ આવે છે કે ખીલ જતા રહે છે પણ એના ડાઘા કેમ રહી જાય છે? આ ડાઘાને ઘરે બેઠા દૂર કરવાનો કોઈ ઉપાય છે? તો ચાલો સમજી લઈએ એનું સહી કારણ અને ચાર ઘરેલું ઉપાયો. પહેલા તમને જણાવું કે ખીલના ડાઘા રહેવાનું કારણ. મિત્રો, જ્યારે ખીલ થાય છે તો ત્વચા પર ઇન્ફ્લેમેશન થાય છે, એટલે કે લાલશ, સૂજન અને ચામડીની અંદર ઇન્જરી જેવી થતી સ્થિતિ. જો આપણે ખીલને ખોદી નાખીએ, દબાવી દઈએ તો એ જગ્યા વધારે ડેમેજ થાય છે અને શરીર એ જગ્યા પર મેલાનિન વધારે બનાવે છે, જેના કારણે ડાર્ક સ્પોટ રહી જાય છે, જેને આપણે કાળા ધબ્બા પણ કહીએ છીએ. અને બીજો પ્રોબ્લેમ એ પણ છે કે ખીલમાંથી પરસેવો કે ધૂળના કારણે પણ બેક્ટેરિયા વધી જાય છે અને ત્વચાની અંદરની લેયર ઘટે છે, જેનાથી ડાઘા વધારે દેખાય છે. તો ચાલો હવે આપણે જાણીએ ચાર ઘરેલું ઉપાયો. પહેલો ઉપાય છે લીમડાની પત્તીનો પેસ્ટ. લીમડામાં એન્ટીબેક્ટેરિયલ અને સ્કિન પ્યુરિફાય કરવાની શક્તિ હોય છે. દસ પંદર લીમડાની તાજી પત્તીને લઈને પેસ્ટ બનાવી લો. આને ફેસ પર કે ડાઘવાળી જગ્યા પર લગાવો અને દરરોજ વીસ મિનિટ સુધી રાખો અને પછી તેને ઠંડા પાણીથી ધોઈ નાખો. માત્ર દસ જ દિવસમાં ડાઘા ધીમે ધીમે ઓછા થવા લાગશે. ઉપાય નંબર બીજો, કાચા બટેટાનો રસ. બટેકામાં નેચરલ બ્લીચિંગ એજન્ટ હોય છે. એક કાચા બટેકાનો પાતળો કટકો કાપી લો અને તેને સીધો ડાઘવાળી જગ્યા પર ઘસો અથવા એને ગ્રાઇન્ડ કરીને રસ ડાઘાવાળી જગ્યા પર લગાવો. દિવસમાં એક વખત દસથી પંદર મિનિટ રાખીને ધોઈ નાખવું. બે જ અઠવાડિયામાં ડાઘા ઓછા થવા લાગશે. ઉપાય નંબર ત્રીજો, એલોવેરા જેલ અને લેમન જ્યુસ. એલોવેરા ત્વચાને ઠંડક આપે છે અને રિપેરિંગ કરે છે. લેમન સ્પોટ લાઇટનિંગ માટે જાણીતું છે. બે ચમચી ફ્રેશ એલોવેરા જેલમાં બે ત્રણ બૂંદ લીંબુનો રસ મિક્સ કરો. રાત્રે સૂતા પહેલા ડાઘવાળી જગ્યા પર લગાવો અને સવારે ઠંડા પાણીથી ધોઈ નાખો. અને જો ત્વચા કોમળ હોય તો લીંબુ ઓછી માત્રામાં લેવું. ઉપાય નંબર ચોથો, મધ અને દાળચીની પાવડર. મધ ત્વચાને પોષણ આપે છે અને દાળચીની બેક્ટેરિયા મારવામાં ઉપયોગી છે. એક ચમચી શુદ્ધ મધમાં અડધી ચમચી દાળચીની પાવડર મિક્સ કરો અને આને પેસ્ટ બનાવીને ડાઘ ઉપર લગાવો. આને દસ મિનિટ સુધી રાખો અને પછી તેને ધોઈ નાખો. આ અઠવાડિયામાં બે વખત કરી શકો છો. આનાથી ધીમે ધીમે ત્વચા ચમકદાર બનશે અને ડાઘ નમ થઈને જતા રહેશે. હવે આપણે જાણીએ થોડી ટિપ્સ અને કાળજી. ખીલને દબાવવું નહીં, નહીં તો ડાઘ ઊંડા રહી જશે. રોજ સવારે અને રાત્રે એને ધૂળથી બહારથી આવો છો તો મોઢું ધોવાની આદત પાડો અને ચહેરાને મોઇશ્ચરાઇઝર પણ કરવું. બહાર જતી વખતે ખાસ કરીને સનસ્ક્રીનનો ઉપયોગ કરવો. પાણી વધુ પીવું, ફળ અને લીલી ભાજી વધુ ખાવી. મિત્રો, તમને આ ઘરેલું ઉપાયો ઉપયોગ લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જરૂર લખજો કે કયો ઉપાય તમારા માટે ફાયદાકારક રહ્યો. અને હા, આ રીતે સુંદર ત્વચા મેળવવી મુશ્કેલ નથી. તો ચાલો મળીએ હવે નવા અને ઉપયોગી વિડીયા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો અને ચમકતા રહો.